અમારા રાજકોટમાં તો સવારે વોકિંગ કરવું હોય તો ઘેરેથી ચાલીને નીકળે જ ન હાલે, એવું રાજકોટવાળા ન કરે. એક્સ્યુન, ઓડીન, રેન્જ રોવર, પજેરોન, મર્સિડીઝ ને આવી ગાડીઓ લઈને રેસકોર્સના મેદાને જાય અને રિવેસમાં આમ લઈને પાર્ક કરે, નીચે ઉતરે, આમ દરવાજો બંધ કરીને ઓલું દબાવે, ચીક ચીક એમ થાય. પછી પરબારા વોકિંગમાં ન કરે, ઘડીક આમ ઉપાડી, હારા માણસો નીકળે એની પાછળ પછી આમ હાલતા હાલ્યા જતા હોય. તો એક ભાઈ હાલતા હાલતા અમદાવાદ હાઈવે ચડી ગયો. પચીસ ત્રીસ માણસ આગળ ને એની પાછળ હાયલો જ ગયો, હાયલો જ ગયો, ત્રીસ કિલોમીટર ગયો. કુવાડવાના પાદરમાં જઈને પૂછ્યું કેટલેક જાવું? ઓલા કે અમે ચોટીલા જાય છે. તો કે હાથમાં ધજા રાખવી જોઈએ, કાં બોર્ડ રાખવું જોઈએ, આમ સવારમાં કોઈ નિર્દોષને તોડાવી ન નખાય, તમારું ક્યાંય સારું નહીં થાય. હા, ઓલો કે અમે ક્યાં કંકોત્રી લખી હતી, વયો જાને.